વાત રહી ઇન્દ્ર ભારતી બાપુનું, હું તો ચોખ્ખી વાત કરું છું ને, હું ક્યાં ડરું છું ઇન્દ્ર ભારતી બાપુથી?
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો છે વાત કરવાના છીએ. તો આ બાપુની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે મહાશિવરાત્રિની અંદર જે વિવાદ થયો છે, જે મુરગી કુંડ હતો, કુંડની અંદર જે Kirti Patel ભગવા કપડાં પહેરીને સ્નાન કરતા એમ કહેવાય છે કે ઇન્દ્ર ભારતી બાપુ જોઈ જાય છે. ત્યાર પછી ઇન્દ્ર બાપુ એટલા બધા ગુસ્સે થાય છે કે વાત જ ના પૂછો દોસ્તો. જે કીર્તિ પટેલે ખુલાસો કરવા જઈ રહી હતી ત્યાં એ પહેલાં તો બાપુએ ખુલાસો કરી નાખ્યો છે દોસ્તો. આ બાપુનું એવું કહેવું છે કે હું ઇન્દ્ર ભારતી બાપુથી બીકતો નથી અને હું નાગો સાધુ છું. હાલ અત્યારે આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર હતી કે પિયા સાહેબ સામે પણ કીર્તિ પટેલને પડવું ભારે પડ્યું છે દોસ્તો, અને કીર્તિ પટેલ માથે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે દોસ્તો. હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ખબર હતી કે જે કુંડની અંદર જે ડૂબકી લગાવી હતી કીર્તિ પટેલે, ત્યાર પછી કીર્તિ પટેલનો એટલો બધો વિવાદ થઈ રહ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને કીર્તિ પટેલે પણ ખુલાસો કર્યો છે કે મારી આગળ ઘણા બધા સબૂતો પણ છે અને જે કુંડ હતો, કુંડની અંદર ઘણી બધી મહિલાઓ પણ સ્નાન કરતી હતી, એને રોકવામાં ન આવી, મને કેમ રોકવામાં આવી છે? હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવડા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો જે મુરગી કુંડ છે, કુંડની અંદર જે સાધુ સંતો જે સ્નાન કરતા હોય છે એ જગ્યાએ એમ કહેવાય છે કે Kirti Patel સ્નાન કરતા એટલો બધો વિવાદ થયો છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગેમ લાઈક શેર ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.